તાપી જિલ્લાનું ગૌરવ અને નિઝરના લોકપ્રિય ધારાસભ્ય જયરામભાઈ ગામિતને ગુજરાત સરકારના યુવા, રમત ગમત અને સાંસ્કૃતિક વિભાગ, પ્રવાસન, નાગરિક ઉડ્ડયન અને લઘુ ઉદ્યોગના રાજ્યકક્ષાના મંત્રી તરીકે નિયુક્ત થયા બાદ પ્રથમવાર તાપી આવતા વ્યારા નગર ખાતે ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું.
એબીવીપીના પૂર્વ કાર્યકર્તા, વીએનએસજીયુના પૂર્વ સેનેટ સિન્ડિકેટ સભ્ય તરીકે દક્ષિણ ગુજરાતના વિદ્યાર્થીઓનું પ્રતિનિધિત્વ કર્યું અને ભારતીય જનતા પાર્ટીમાં વિવિધ પદો પર જવાબદારી સફળતાપૂર્વક નિભાવનાર એકસો બોતેર નિઝાર વિધાનસભાના ધારાસભ્ય શ્રી ડોક્ટર જયરામભાઈ ગામિતને ગુજરાત રાજ્યકક્ષાના રમતગમત અને યુવા સેવાઓ, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, સ્વૈચ્છિક સંગઠનોનું સંકલન, ઉદ્યોગો, મીઠા ઉદ્યોગો, સૂક્ષ્મ, નાના અને મધ્યમ ઉદ્યોગો, છાપકામ અને લેખન સામગ્રી, પ્રવાસન અને યાત્રાધામ વિકાસ, નાગરિક ઉડ્ડયન ખાતામાં મંત્રી તરીકે નિમણૂક કરવામાં આવી, ત્યારે પોતાના વતનની આવતાની સાથે જ જિલ્લાવાસીઓ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ઓગણત્રીસમી ઓક્ટોબરના રવિવારના રોજ મંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિતનું સ્વાગત રેલી મિશન નાકા આદિવાસી ક્રાંતિ ભગવાન બિરસા મુંડાના ફૂલહાર દ્વારા કરવામાં આવ્યું હતું. આતશબાજી, ફટાકડા ફોડીને રેલી નીકળી હતી અને સયાજી ગ્રાઉન્ડ થઈને જૂના બસ સ્ટેન્ડ રામજી મંદિરથી જનક હોસ્પિટલ પહોંચી હતી, જ્યાં સ્વાગત સભામાં ફેરવાઈ હતી.
ભારતીય જનતા પાર્ટી અને ગુજરાત સરકારે મને રાજ્યકક્ષાના મંત્રી તરીકેની જે જવાબદારી સોંપી છે એ અનુસંધાને આગળના દિવસોમાં મને ખાસ કરીને જ્યારે રમતગમત, યાત્રા, પ્રવાસન અને ઉદ્યોગો એમની જ્યારે જવાબદારી સોંપી છે ત્યારે આગામી દિવસોમાં જે રમતગમતની જ્યારે વાત છે ત્યારે દેશમાં પાસઠ ટકા યુવાનો છે અને રમતગમતની વાત કરીએ તો રમતગમત ખાલી હારવા, જીતવા કે મેડલ લેવા માટે પૂરતું નથી, પરંતુ રમતગમતથી આ જે રમતવીરો છે એમનું આરોગ્ય પણ સારું રહે છે. જેમને કોઈ જગ્યાએ સ્પર્ધામાં જવાનું હોય છે ત્યાં પણ એને લાભ થાય છે. અને આવનાર દિવસોમાં જ્યારે ઓલિમ્પિક અને ખાસ કરીને ખેલ મહાકુંભના જ્યારે કાર્યક્રમો ચાલુ થવાના છે ત્યારે ખાસ કરીને મારો જે વિભાગ રમતગમત, યુવા અને સાંસ્કૃતિક, એમને આગામી દિવસોમાં જે અંતરના ગામડાઓ સુધી સરકારશ્રીની જે રમત ગમત વિભાગની જે યોજનાઓ છે એ ખેલાડીઓને યોજનાનો લાભ મળે અને જેમ બને તેમ જે સાધનો રમત ગમતના એ પણ દરેક જગ્યાએ સ્કૂલોમાં, આંગણવાડીમાં, કોલેજમાં મળે એના માટે પ્રયત્નો કરવામાં આવશે.
ખાસ કરીને બે હજાર ત્રીસમાં ઓલિમ્પિક આવી રહી છે, ગુજરાત અને દેશનું નામ કઈ રીતના આપના થકી હવે રોશન કરવામાં આવશે?
જે રીતે તમે ઓલિમ્પિકની વાત કરીએ, છેલ્લા બે ત્રણ મહિનાથી ગુજરાત સરકારે અને એમાં ખાસ કરીને રમત ગમત વિભાગના જે મંત્રી હતા આદરણીય હર્ષભાઈ સંઘવી સાહેબ, જે હાલમાં નાયબ મુખ્યમંત્રી તરીકે જવાબદારી સ્વીકારી છે, એમણે એમની સતત બે ત્રણ મહિનાથી એની તૈયારીઓ ચાલુ છે, વિભાગની પણ તૈયારી ચાલુ છે. અને આગામી દિવસોમાં જ્યારે ઓલિમ્પિકની વાત, આખા વિશ્વના ખેલાડીઓ જે રમતવીરો આપણા ભારતમાં આવશે ને ભારતમાં પણ ખાસ કરીને ગુજરાતમાં, એટલે ગુજરાતનું નામ આ પૂરા વિશ્વમાં લોકો એમને ગુજરાતને એનો અનુભવ કરશે અને અહીંયા પણ એ ખેલાડીઓ અને બીજા જે આપણા પ્રેક્ષકો એ પણ ગુજરાતની મુલાકાત આવશે.